Nirmana ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કલા, સંસ્કૃતિ અને અન્ય એવી ઘણી બધી કલાઓ છે કે જેનો સમન્વય એટલે કે થિયેટર. થિયેટરનો અત્યારે દરેક લોકોના આમ એમ કહેવાય ને કે દરેક લોકો અત્યારે તો મૂવીઝ જોતા હોય છે, પણ મૂવીઝની સાથે સાથે નાટકો જે જોવાના હોય છે એ ઘણા મહત્ત્વના હોય છે, જેમાં ઓન સ્ક્રીન, એટલે ઓન સ્ક્રીન તો ના કહેવાય પણ ઓન the stage જે ઇમોશન જોવા મળતું હોય છે, જે ચર્ચાઓ જોવા મળતી હોય છે, જે હાસ્ય જે અત્યારે તો જોવા મળતું હોય છે એ ઘણું મહત્ત્વનું હોય છે. અત્યારના સમયમાં દરેક લોકો થિયેટરમાં જઈને જે મૂવીઝ જોતા હોય છે, પણ જ્યારે જે સ્ટેજ ઉપર જે નાટક, જે ભવાઈ એ ભજવાતું હોય છે ને, એ જોવાનું ઘણું મહત્ત્વ છે, કારણ કે એમાં ક્યાંક એમ કહેવાય ને કે ખબર પડે કે ના, અત્યારે હાલ તો રિયલમાં કેવી રીતે કામ કરવાનું હોય છે. શૂટિંગમાં તો એકાદ બે ટેક હોય, પણ અહીંયા ક્યાંક ટેક હોતા નથી, એ પણ બાબત બહુ સાચી છે. જ્યારે 1961ની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય થિયેટર સંસ્થા દ્વારા જે વર્લ્ડ થિયેટર ડેની જે ઉજવણી કરવાની જે શરૂઆત કરવામાં આવી હતી. આજે એક્ટિંગ હોય કે પછી ક્રિએટિવિટીથી જે દર્શકોનું મનોરંજન કરનાર એવા કલાકારો માટે એક બહુ જ મહત્ત્વનો દિવસ હોય છે. અને જ્યારે એમ કહેવાય ને કે વર્લ્ડ થિયેટર ડેની જ્યારે ઉજવણી હોય ને તેમાં પણ એક થીમ દર વર્ષે જે હોતી હોય છે અને આ વખતે જે થીમ છે theatre and culture of peace, એટલે કે શાંતિની જે બાબત અત્યારે તો જોવા મળી રહી છે. કલ્પના, ભાવના અને અભિનયનું પ્લેટફોર્મ એટલે કે ક્યાંક થિયેટર. થિયેટરને પહેલાં જૂના જમાનામાં આપણે વાત કરીએ ને તો દરેક લોકો એમ કે અમે ભવાઈ જોવા જઈએ છીએ, અમે નાટક જોવા જઈએ છીએ, પેલું કહેવાય ને એક વન એક્ટ પણ હોય છે, એ પણ ક્યાંક દરેક લોકો જોવા જતા હોય છે. એ ક્યાંક બહુ જ મહત્ત્વની વસ્તુ હોય છે. એ માત્ર માત્ર સ્ટેજ પરફોર્મન્સ બહુ મહત્ત્વનું હોય છે, બેક સ્ટેજ પણ કેવી રીતે કામ કરવાનું છે એ પણ ઘણું મહત્ત્વનું હોય છે. અને દરેક લોકો એટલી જ મહેનતની સાથે ક્યાંક જાહેર જનતાને મનોરંજન પણ આપતા હોય છે. એટલે આજે વર્લ્ડ થિયેટર ડે ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે શૌનકભાઈ વ્યાસ, કે જેઓ અભિનેતા છે, સાથે સાથે ભાર્ગવભાઈ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ દિગ્દર્શક પણ છે અને સાથે અભિનેતા પણ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
નમસ્કાર.
ભાર્ગવભાઈ, આપ એક દિગ્દર્શક પણ છો, એક અભિનેતા પણ છો. વર્લ્ડ થિયેટર ડે ભારતમાં ક્યાંક વેદકાળથી ચાલતા આવતા જે કહેવાય રંગમંચનો જે ઋગ્વેદમાં પણ ક્યાંક ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આજે વર્લ્ડ થિયેટર ડે છે, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
હાજી. હાજી.
થિયેટર એક એવી વસ્તુ છે કે જે હસતા હસતા, રમતા રમતા તમને જ્ઞાન આપે છે અને તમને કંઈક જીવનની સારી વસ્તુઓ શીખવાડે છે. અને એની અંદર આપણું કલ્ચર હોય, આપણી સંસ્કૃતિ હોય, દેશભક્તિની ભાવના હોય કે બીજા ઘણી વસ્તુઓ તમને શીખવાડે છે. એટલે થિયેટર એ બહુ જ મહત્વની વસ્તુ છે. એટલે આમ કહેવાય ને, સમાજનો આઈનો છે.
શૌનકભાઈ, થિયેટર ડે છે આજે, શું કહેશો? સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા.
જી, જો તો જે દિવસની શરૂઆત, જે શ્લોક આખો દિવસ અમે બોલતા હોઈએ છીએ એ શ્લોક સૌથી પહેલા તો હું સંભળાવીશ, જેથી કરીને દર્શકોને સમજવામાં સરળતા રહે કે નાટ્ય શું છે. આંગિકમ ભુવનમ યસ્ય વાચિકમ સર્વવાङ्મયમ આહાર્યમ ચંદ્રતારાદિ તન્નુમઃ સાત્વિકમ શિવમ. આંગિક, વાચિક, આહાર્ય અને સાત્વિક એ ચારે પ્રકારના અભિનયો જે આપણે આપણા જીવનમાં પણ આપણે જેને વરેલા છીએ, જેનો ઉપયોગ કરતા રહીએ છીએ, નટ એનો ઉપયોગ કરે છે અને જેમ ભાર્ગવભાઈએ કહ્યું તેમ કંઈક સારી વાત લોકોને કહે છે, એમને આનંદ આપે છે, એમને કંઈક શીખવે છે. તમે વિચાર કરો થિયેટરનું કેટલું મોટું યોગદાન છે. ખબર છે યજ્ઞભાઈ કે મહાત્મા ગાંધીએ પહેલી વાર જો સત્યનો પ્રયોગ કર્યો હોય તો એ નાટક હરિશ્ચંદ્ર જોઈને કરેલો, રાજા હરિશ્ચંદ્ર જોઈને. ત્યાંથી એમને સત્યની તાકાત વિશે ખબર પડી અને પછી જીવનમાં એ જુઠ્ઠું નથી બોલ્યા. એટલે જો થિયેટર ધારે તો મોહનને મહાત્મા બનાવી શકે એટલી તાકાત જે છે એ નાટકોની અંદર રહેલી છે. અને મારું તો આજે સદભાગ્ય છે કે આપની સાથે જ્યારે આ વાત કરી રહ્યો છું ત્યારે રંગમંચ પર જ બેઠો છું, એક નાટકનું રિહર્સલ કરી રહ્યો છું અને બસ રંગદેવતાને જ્યારે ભજવાનો દિવસ છે ત્યારે રંગદેવતાના ખોળે રમી રહ્યો છું. એનાથી મોટું તો શું હોય આજે.
છે ભાર્ગવભાઈ, આટલા વર્ષોથી આપ થિયેટર સાથે સંકળાયેલા છો, પહેલાનો જમાનો થિયેટરની જોડે કેવો હતો?
હાજી હાજી. પહેલાના વખતની અંદર એવું હતું, મેં શરૂઆત કરી આ નાટકોની 1982. ચહેરા ઉપરથી મારી ઉંમર નથી દેખાતી,
ઓહ,
<laughs>
પણ
<laughs> મારા જન્મથી પણ પહેલાથી, મારા જન્મથી પણ પહેલાથી.
એનું કારણ એ છે, હા, કહું છું ને, ચહેરા ઉપર મારી ઉંમર નથી
બિલકુલ.
<laughs>
દેખાતી, પણ 1982થી મેં શરૂઆત કરી અને તે વખતે હું મુંબઈ હતો અને ટાંચા સાધનો અને અત્યારના જેવી ફેસિલિટીઝ નથી અને અમે લોકો પ્લેસ કરતા. એટલે ત્યાંથી મારી શરૂઆત થઈ અને ધીરે ધીરે એ એટલું સરસ થવા માંડ્યું. અને પછી હું અમદાવાદ આવ્યો અને અમદાવાદની અંદર મેં બાળ નાટકો ચાલુ કર્યા અને એમાં તો એક ઇતિહાસ કહેવાય એવી વસ્તુઓ થઈ છે કે અત્યારે જે અર્બન ફિલ્મો કહેવાય, આપણે ફિલ્મોના બે ભાગ પાડ્યા છે, અર્બન ફિલ્મ, એ અર્બન ફિલ્મ શરૂ જેણે કરી અભિષેક જૈન, એ પણ મારા બાળ નાટકમાં કામ કરતો.
અચ્છા,
પછી અત્યારના જે જાણીતા જે અર્બન ફિલ્મોના સ્ટાર છે, મલ્હાર ઠાકર હોય, યશ સોની હોય, જિગ્નેશ મોદી હોય કે પ્રાપ્તિ અજવાળિયા હોય, બિમલ ઠાકર હોય, સૌજી મેવાડા હોય કે હિમાંશુ ભચેચ હોય, આ બધા પણ મારા નાટકની અંદર કામ કરતા હતા. અને એ લોકો બાળ નાટકમાંથી અત્યારે સુપરસ્ટાર કક્ષાએ પહોંચ્યા છે. એટલે એ રંગદેવતાની એમની ઉપર કૃપા છે અને એમાં મારું યોગદાન રહ્યું એ બધામાં મને ખૂબ આનંદ છે. અને આજે પણ એ છોકરાઓ મને યાદ કરે છે. એટલે રંગદેવતા જ્યારે તમને આશીર્વાદ આપે ત્યારે તમારું કિસ્મત ક્યાંથી ક્યાં પલટાઈ જતું હોય છે એ ખબર નથી પડતી.
બિલકુલ
એટલે રંગભૂમિનો આ પેલું કહેવાય ને પારસ જેવી છે, જેને અડે એ સોનામાં પરિવર્તિત થઈ જાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. શૌનકભાઈ, અત્યારના સમયના થિયેટરને આપ કઈ રીતે જુઓ છો?
અત્યારના સમયનું થિયેટર ખૂબ સરસ રીતે આગળ વધી રહ્યું છે. જેમ ભાર્ગવભાઈએ કીધું કે એ સમયે એટલી સરસ વાતો હતી, એટલી સરસ વાર્તાઓ હતી અને એની પરથી નાટકો બનતા હતા. અત્યારની વાતો અને વાર્તાઓ બદલાઈ જરૂર છે, પણ મજા એ પણ વાતની થઈ છે કે અત્યારે દરેક વિદ્યાર્થી કે કોઈ પણ ક્ષેત્ર સાથે કોઈ પણ જગ્યાએ કામ કરતી વ્યક્તિ થિયેટર કરવાની હિંમત કરી રહી છે અને પોતાની પાસે જે સમય બચે છે, જો થિયેટરની પેશન છે એનામાં, તો એ થિયેટર કરી રહી છે. સો એક નવા પ્રકારની રંગભૂમિ આકાર લઈ રહી છે અને એવી રંગભૂમિ છે જેમાં દરેકને માટે જગ્યા છે, જેમાં એવું નથી કે તમે જો પૂર્ણ સમય થિયેટરને આપવા માંગતા હો તો જ તમને આવકાર મળે તેમ છે, પણ એવું છે કે તમે થિયેટરને તમારા પોતાના મનોરંજન અથવા તમારા પોતાના એક જેને કહેવાય ને કે વિકાસના ભાગ રીતે જોવા માંગતા હો તો એ પણ થિયેટર તમને તક આપે છે. નાના નાના થિયેટરો બન્યા જેના કારણે ઓછા પૈસામાં નાના નાટકો થઈ શકે છે અને લોકો એને જુએ છે. આજની વાતો લઈને આવતા થયા, તો એ બધું જ છે. પણ હમણાં જ મેં એક ખેદ પણ વ્યક્ત કર્યો હતો કે પહેલાના સમયમાં જેમ 2 કલાકના નાટકો થતા હતા અને જે બહુ જરૂરી છે, જેમ ગમે તે પ્રકારની મેચ ચાલુ થઈ જાય, આઈપીએલ ભલે જોવાતી હોય પણ ટેસ્ટ મેચ બહુ જ જરૂરી છે, એવી રીતે 2 કલાકના નાટકો થવા બહુ જરૂરી છે. પૂર્ણાંક કહું છું કે જેમાં એક મધ્યાંતર હોય અને 2 ભાગમાં નાટક વહેંચાયેલું હોય, એવા નાટકોની સંખ્યા ઘટી રહી છે. આવા લોકપ્રિય નાટકોના વખતે. અને એવું છે કે હા, જે નાટકો ટિકિટ બારી પર ચાલે છે તે નાટકો પૂર્ણાંક ચોક્કસથી છે, પણ આજે નવો એક વાયરો ચાલ્યો છે કે જેમાં નાટકો 30 મિનિટના, 45 મિનિટના, 1 કલાકના થઈ ગયા છે. મને જરાક નાટ્યકર્મી તરીકે થોડું દુઃખ થાય છે, કારણ કે 2 કલાકનું એક નાટક છે ને પોતામાં પૂરી વાર્તા હોય છે, એ વાર્તાને પૂરું કરવાની મજા પડે છે, એમાં ઘણું બધું નાખી શકો છો, નાટ્ય તત્વો હોય છે, વાર્તાઓ હોય છે. અત્યારના જે નાટકો અમુક જે નાના નાના થઈ રહ્યા છે એમાં જે ખાલી મોન્ટાજીસથી વાત ચાલતી હોય છે એવું નથી હોતું, એક સરસ વાર્તાને લઈને કામ થતું હોય છે. તો મને તો એવું લાગે છે કે એવા નાટકો જરૂર બનવા જોઈએ, પણ સાથે સાથે પૂર્ણાંક નાટકો વધુ બનવા જોઈએ. ખૂબ સુંદર પ્રવીણભાઈ જોશીના સમયમાં જે નાટકો થતા હતા એ સબસ્ટન્સ વાળા પણ હતા અને સરસ રીતે થયેલા. હમણાં મને પણ જે નાટક માટે બસ બેસ્ટ એક્ટરનો અવોર્ડ મળ્યો એ નાટક પણ પૂર્ણાંક નાટક છે, મન મગન હુઆ, સતીશ વ્યાસનું. તો એ બહુ સબસ્ટન્સ વાળું નાટક છે. તો એવા સબસ્ટન્સ વાળા નાટકો પૂર્ણાંક થવા જોઈએ. તો મને લાગે છે કે જામશે વાત અને લોકોને ખૂબ મજા પડશે. એ રંગભૂમિનો જે સોનેરી કાળ છે એ છે જ, પણ એમાં કંઈક ચમક વધી જશે, મને એવું લાગે છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને ક્યાંક જે અત્યારે હાલ નાટકોની વાત કરીએ કે પછી જે અત્યારે હાલ ભવાઈ પણ હોય, આપણે ભવાઈને અત્યારે તો ભૂલવી ના જોઈએ, કારણ કે આપણી પણ એક સંસ્કૃતિ પણ છે એ. અને ક્યાંક તમામ લોકો તેને અત્યારના સમયમાં જે એમ કહેવાય ને કે મારા દાદા હોય એ અત્યારે તો યાદ કરતા હોય કે ના, ભવાઈ અમે જોવા જતા હતા, અમારા ત્યાં આવતા હતા ગામમાં, અને દરેક લોકો ક્યાંક તેને એન્જોય પણ કરતા હતા. ભાર્ગવભાઈ, અત્યારે હાલના જો સમયની વાત કરું, અત્યારના સમયના જે થિયેટર છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હાજી, રાઈટ. શૌનકે જે વાત કહી ને એમાં એક પોઈન્ટ આપું. એણે 2 કલાકના નાટકો જોયા છે. અમે જયારે ભજવતા ને ત્યારે 3 કલાકના નાટક હતા અને 2 ઇન્ટરવલ હતા અને 2 ઇન્ટરવલ પડતા.
<laughs> 3 કલાકના, બિલકુલ, ચાર ચાર અંકવાળા નાટકો થતા. બિલકુલ બિલકુલ.
અને અત્યારે એવું કહેવાય છે બાળકો વધારે બેસી ના રહે એટલે બહુ ઓછા સમયના નાટક બનાવો. અમે તે વખતે 3 કલાકના બાળ નાટકો બનાવેલા છે અને 2 ઇન્ટરવલ હોય અને છોકરાઓ એટલું જ એન્જોય કરતા હોય. પહેલા એકમાં એન્જોય કરે, બીજામાં અને ત્રીજામાં. એટલે અમે તો 3 એક્ટ વાળા 2 ઇન્ટરવલ વાળા નાટકો ભજવ્યા છે.
સર, આપને સોરી રોકું છું, પણ મને તો એવું લાગે છે કે લોકો જોઈ જ શકે છે.
હાજી,
સારી વસ્તુ આપો તો લોકો જોઈ જ શકે છે.
હા, સારું હોય તો. હા, ચોક્કસ ચોક્કસ.
ત્રણ ત્રણ કલાકની ફિલ્મો લોકો જોતા હોય છે, તો 2 કલાકનું નાટક કે 3 કલાકનું નાટક કેમ ના જુએ?
હા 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 હા,
પણ આ તો શું છે કે પેલું જરા નાનામાં પૂરું થઈ જાય છે ને, એટલે મને લાગે છે કે જે વાત જે સમયની છે ને એ દિગ્દર્શકો અને મેકર્સને વધારે લાગુ પડે છે કે હવે એમને એટલી ધીરજ નથી રહી કે આટલી લાંબી વસ્તુ બનાવીએ.
right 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 right. હા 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 હા, ના ના, ચોક્કસ બરાબર છે. હવે યજ્ઞભાઈ, તમારે જે વાત કરી એ કરું. પહેલાના વખતની અંદર ગામની અંદર તરગાળા આવતા અને એ બધા વેશ ભજવતા.
હમ.
મને યાદ છે, અમારા હું મીઠાખળી સાઈડ પર રહું છું, તો મીઠાખળી ગામમાં તરગાળા આવે, હું નાનો હતો ત્યારે. અને એ લોકો પેલા કાપડથી સેટ બનાવે અને એની પર વેશ ભજવે અને આખું ગામ ભેગું થઈને જોતું. અને એમાં ટિકિટ ન હોય, છેલ્લે આરતી ફરે ફરે એની અંદર જેને જે ઈચ્છા થાય એ પૈસા આપે. અને છેલ્લે ગામના જે જાણીતા લોકો હોય, પૈસા પત્ર હોય, એ એમને પૈસા આપે. આ રીતનું હતું. અને ભવાઈના વેશ પણ એ જ રીતે થતા. અને પછી ધીરે ધીરે સ્ટેજ ઉપરનું આવ્યું અને સ્ટેજ ઉપર આ બધું થવા માંડ્યું. અને એક જમાનામાં તો એવું હતું, કંપનીઓ હતી, નાટક કંપનીઓ હતી કે જે લોકો કોઈ સમજો સુરત શહેરમાં ગયા તો ત્યાં એક ગ્રાઉન્ડની અંદર એ લોકો તંબુ બંધાવે અને ત્યાં આખો એમનો સેટ કરીને મહિનો બે મહિનો જેટલું નાટક ચાલે એટલા ત્યાં રોજ શો કરે. આ રીતની કંપનીઓનો જમાનો આવે. અને અત્યારે એવું છે, ટોટલ કમર્શિયલ થઈ ગયું છે બધું. શો અત્યારે એમ કહેવાય કે બિઝનેસ વધારે થઈ ગયો છે, પણ સારા નાટકો ખૂબ આવે છે, સારી વાતો આવે છે, પહેલા કરતા ઘણા નવા નવા સબ્જેક્ટ વાળી વસ્તુઓ આવે છે. એટલે અત્યારે ઘણો ફેરફાર થઈ ગયો છે પહેલા કરતા. અને રંગભૂમિ ખરેખર અત્યારે આપણે બ્લેસ છે એવું કહીએ ને તો ચાલે, કે ઘણી સારી વસ્તુઓ અત્યારે આવી રહી છે.
હાલના સમયમાં જે લોકોને થિયેટર શું છે ને એ સૌથી પહેલાં તો અત્યારે હાલ તો જે કહેવાય ને કે કહેવું જોઈએ, કારણ કે અત્યારે જે દરેક લોકો એમ કહેવાય ને કે જતા હોય છે, ક્યાંક મૂવીઝ જોતા હોય છે અને એને જ ક્યાંક અત્યારે તો થિયેટર સમજે છે એ લોકો કે ના, અત્યારે તો થિયેટર એટલે શું, માત્ર માત્ર જે મૂવીઝ પર પડદા ઉપર જે અત્યારે તો સોરી થિયેટરમાં જઈને પડદા ઉપર મૂવી જોવી અને થિયેટર કહેવાતું હોય છે.
હા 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 હા, એટલે અત્યારે એને થિયેટર કહે છે.
પણ ભાર્ગવભાઈ, એ વસ્તુને આપ કઈ રીતે જુઓ છો? તો
પણ થિયેટર અને રંગમંચ એ એકચ્યુઅલી બંને અલગ જ વસ્તુ. થિયેટરની અંદર તમે ફિલ્મ જુઓ છો, એ પહેલેથી શૂટ થઈને તૈયાર થયેલી છે, એમાં ક્યાંય ભૂલ ન હોય. અને એ જ્યારે શૂટ થતી હોય ત્યારે કલાકાર પાસે બહુ મોટી સગવડ છે કે એ ભૂલ કરે છે તો રીટેક થાય, એટલે એ એનું 100% એ આપી શકે છે. જ્યારે રંગમંચ ઉપર નાટકમાં એણે પોતે એલર્ટ રહેવું પડે અને ભૂલ કરવાનો કોઈ ચાન્સ જ નથી. એ ભૂલ કરે તો એ ભૂલ થઈ ગઈ એટલે થઈ ગઈ, પછી એને કેમ વાળી લેવી એ એનામાં આવડત હોય એટલી વાત થાય. બાકી રંગમંચ ઉપર ભૂલની કોઈ શક્યતા નથી. અને એ થિયેટરની ફિલ્મોની અંદર તમારે ધારે એટલી ભૂલ કરી શકો, કારણ કે બધું સુધારી શકાય છે. એટલે રંગમંચના કલાકાર છે, એવું કહેવાય છે કે રંગમંચનો કલાકાર હોય ને એ ક્યાંય પાછો ના પડે, કારણ કે એ આપણે કે સાયકલ શીખે અને પછી આપણે અમદાવાદની રતનપોળની અંદરથી જો સાયકલ ચલાવી શકે પડ્યા વગર તો એ પાકો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એવી રીતે આર્ટિસ્ટ નાટકની અંદર જો એ કામ કરી ગયો, નાટકમાં સરસ કામ કરતો હોય તો એ ગમે ત્યાં, એ ફિલ્મ હોય કે ગમે ત્યાં હોય, એ સરસ કામ કરી શકે.
શૌનકભાઈ, આપ રંગમંચ દિવસ ઉપર આપણે વાત કરીએ છીએ, તમે અત્યારે તો રંગમંચ ઉપર જ છો, બરાબર છે?
જી જી જી
અત્યારના સમયમાં જે અત્યારે જે તમે એમ કહ્યું કે ના, એક રિહર્સલ પણ ચાલી રહ્યું છે, આપ જે સ્ટુડન્ટ્સને પણ ઘણા બધા જે શીખવાડતા હોવ છો કે ના, રંગમંચ શું છે, કેવી રીતે એક્ટિંગ થાય ને એ બધું જ, અત્યારના સમયના જે સ્ટુડન્ટ્સ છે, જે વ્યક્તિઓ છે, તેમને રંગમંચથી કેવી રીતે અવગત કરાવો છો?
જી.
કારણ કે ક્યાંક એમને ખબર નથી હોતી કે ના, આ વસ્તુ શું છે, કેવી રીતે કરવાનું હોય છે, તેને લઈને શું કહેશો?
જુઓ સર, એવું છે કે થેન્કફુલી મને એવું લાગે છે કે વચ્ચેનો એક અમારા સમય પછીનો થોડો એક એવો કાળ એ હતો કે જ્યારે એ થોડીક અવેરનેસ ઓછી હતી. એવું થતું હતું કે આ જરા બહુ લાંબો રસ્તો છે, આમાં એવું છે કે ભાઈ એક મહિનો રિહર્સલ કરીને એક શો કરો, પેમેન્ટ એક શોનું મળવાનું છે, આવી બધી જે વાતોના લીધે વચ્ચે થોડુંક એ પ્રકારનો માહોલ હતો. પણ ડ્યુ ટુ સોશિયલ મીડિયા અને એક સરસ અવેરનેસ, જેમ કે અત્યારે તમે જોશો ને તો ઘણી વખત આમ તો થોડુંક દુર્ભાગ્યપૂર્ણ છે, પણ સાચી વાત એ જ છે કે અત્યારના યુવાનો ફિલ્મ ના જે હીરોઝ છે એમના ગમતા એમની જે જર્ની છે અથવા એમની જે વાતો છે એને બહુ ફોલો કરે છે. અને સદભાગ્યે એમના ગમતા હીરો અત્યારે પંકજ ત્રિપાઠી છે કે ઇરફાન ખાન છે, એવા લોકોનો જે લોકો ખરેખર એક્ટર છે એમનો ક્રેઝ વધી રહ્યો છે. અને સોશિયલ મીડિયાના લીધે એમની વાતો બહુ વહેતી થઈ છે અને દરેક વાતમાં એક ફેક્ટર કોમન જણાય છે અને એ છે નાટક, થિયેટર. બધા થિયેટર બેકગ્રાઉન્ડથી છે. અને એટલે શું થાય છે કે અત્યારના યુવાનોને પહેલા જે વચ્ચે એક સમય એવું સમજાવવું પડતું હતું કે થિયેટર કરો તો તમારામાં, આમ જેમ ભાર્ગવભાઈએ કીધું કે થિયેટર કર્યું હોય બધે જ ચાલશે, એ વાત એમને સમજાવવી પડતી હતી. હવેના જે યુવાનો છે, જે યુથ છે, એ સમજીને આવે છે. એમને એવી ખબર છે કે થિયેટર કરવાથી એમને કેટલો ફાયદો થવાનો છે, થિયેટર કરવાથી એમને જીવનમાં પણ કેટલો ફાયદો થવાનો છે. હું તો પીએચડી જે કરી રહ્યો છું એમાં મારો વિષય પણ આ જ છે કે થિયેટર જે છે એ આપણી જે સાચી જિંદગી છે એમાં કેવી રીતે આપણને ઘણું બધું શીખવાડી જાય છે અને કેવી રીતે ઉપયોગી બને છે.
તો એ વિષય અત્યારના છોકરાઓ ઘણા જાગૃત છે, એટલે પેલી વાત જરાક ઓછી થઈ છે કે એમને બહુ જ કહેવું કે સમજાવવું પડે કે ભાઈ થિયેટર કરો તો આવું થશે, તો તેવું થશે. સારા સારા એક્ટરો અત્યારે વર્કશોપ્સ કરી રહ્યા છે, થિયેટર કરી રહ્યા છે, અને મને તો એવું લાગે છે કે વધુ ને વધુ યુવકો થિયેટર તરફ વળી રહ્યા છે. અત્યારે હું આ સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં બેઠો છું, સો અમારી પાસે પણ બહુ જ સરસ એક્ટર્સની એક સરસ ટીમ છે આખા થિયેટર ડિપાર્ટમેન્ટની, અને બહુ સુંદર થિયેટર ડિપાર્ટમેન્ટ. હમણાં જ અમે નાટ્ય સ્પર્ધા જીતી આઈએનટીની. તો આ બધી વસ્તુઓમાં યુવાનો અને ખાસ કરીને મહિલાઓ, યુવતીઓ, એ લોકો એટલો ફાળો લીધો છે. હમણાં જ હું વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરતો હતો કે એક સમય એવો હતો કે પ્રોડક્શનમાં બહેનો જોડાવા ઓછી તૈયાર થતી. અત્યારે તો એવું છે કે અમારે ત્યાં જેટલી વિદ્યાર્થીનીઓ છે બધી જ પ્રોડક્શન કરવા તૈયાર હોય છે અને એટલું સુંદર પ્રોડક્શન કરે છે, બેકસ્ટેજ કરે છે કે એમને ફ્રન્ટ સ્ટેજ પર આવવાની કોઈ લાલસા જ નથી, બેકસ્ટેજમાં જ એમને મજા પડે છે. તો આ જે વાત છે એ બહુ જ સુંદર અને બહુ જ આવકાર્ય વાત છે.
માગું છું. અત્યારે રંગમંચ એટલે એમ કહેવાય ને કે અમે ભાર્ગવભાઈ જોડે મેં હમણાં ચર્ચા કરી હતી કે સ્ટેજ ઉપર જે બધા દેખાય ને એમને જ અત્યારે તો રંગમંચ જે કહેવામાં આવતું હોય છે, પણ બેક સ્ટેજ એ ઘણું મહત્વનું છે, પ્રોડક્શન પણ ઘણું મહત્વનું છે.
હા, બહુ જ, બહુ જ, બહુ જ સરસ.
તે શું છે એ પણ ક્યાંક દર્શક મિત્રોને જણાવજો આપ.
બેકસ્ટેજ અને પ્રોડક્શન એક એવી વસ્તુ છે દર્શક મિત્રો કે તમે ફિલ્મ લો કે થિયેટર લો, જે તમને દેખાય છે એની સંખ્યા 10% છે અને પાછળ રહેલા લોકોની સંખ્યા એનાથી 90 ગણી વધારે છે, એવું છે. એટલે એ લોકો એટલા બધા છે અને એમના પીઠબળ વગર, એમની સજ્જતા વગર, એમની દક્ષતા વગર આ કાર્ય શક્ય જ નથી. થિયેટરને એવું કહેવામાં આવે છે કે આ ટીમ વર્ક છે. થિયેટર કોઈ એકલું ન કરી શકે, આ ટીમ વર્ક છે. ટીમ જોઈએ તમારે, સારી ટીમ જોઈએ. તો એ જે ટીમ છે એમાં બેકસ્ટેજ એટલે ધારો કે એક એક્ટર નો રોલ પત્યો અને એ બેકસ્ટેજમાં ગયો અને એણે ત્યાંથી માનો કે એક બંદૂક લઈને મંચ પર આવવાનું છે. હવે એ બંદૂક એને આપવા માટે, યોગ્ય જગ્યાએ મૂકવા માટે એક બેકસ્ટેજનો માણસ ઊભો રહેશે. એ જો ન હોય તો તમે વિચારી લો કે શું થઈ શકે. એટલે એના વગર કંઈ શક્ય જ નથી. પ્રોડક્શન એક એવી વસ્તુ છે કે આખું નાટક ઊભું કરવા માટે, એને ધમધમાટ ચલાવવા માટે, દર્શકોને ગમે એવું બનાવવા માટે કલાકારો જે તમને દેખાય છે એ તો માત્ર કઠપૂતળી જેવા છે, જેમ આપણે કહીએ છીએ ને, અને એની દોરી ડિરેક્ટરના હાથમાં છે જે હંમેશા મંચની પાછળ હોય છે. પણ એની સાથે જે લોકો છે એ આ કઠપૂતળીઓને સજાવવાનું, શણગારવાનું, સંગીત આપવાનું, નચાવવાનું, આ બધું કામ એ લોકો કરે છે. એટલે એના વગર થિયેટર શક્ય જ નથી. ખાલી સંવાદો બોલવાથી કે આપણે છવાઈ જવાય એવો અભિનય કરી નાખવાથી ક્યારેય થિયેટર પતતું નથી. થિયેટરના બધા જ એલિમેન્ટ જ્યારે સાથે હોય છે ને ત્યારે થિયેટર બને છે. એટલે બેકસ્ટેજ અને પ્રોડક્શન ખૂબ જરૂરી છે, ખૂબ અગત્યના છે. ઘણીવાર તો એક્ટિંગ કરતા વધારે અગત્યના થઈ જાય છે.
અને એ પણ શીખવું એક બહુ જરૂરી છે અત્યારે.
ઘણીવાર સ્ટેજ, એની લાઇટિંગ બિલકુલ બિલકુલ જરૂરી છે, કારણ કે તમે ઘણા મોટા મોટા હીરોને જોશો, જેમ કે અત્યારે રિતિક રોશન જો બધાને ગમતા હોય તો એમની સ્ટોરી કોઈએ સાંભળી હોય તો એમના પિતાજી પોતે પિક્ચરો બનાવતા હતા. તો કરણ અર્જુન જેવી ફિલ્મોમાં એ મેટાડોરમાં બેસીને સ્પોટ બોયની સાથે જતા હતા, ફ્લોર પર શાહરુખ ખાન, સલમાન ખાનને ચા પણ પીવડાવતા હતા, સફાઈ પણ કરતા હતા, ત્યારે રિતિક રોશન છે. સો એના ફાધરે એને પહેલા પ્રોડક્શન સમજાવ્યું.
હા
એક બાબત તમે એ પણ કહી અને સાથે હું તો જે મને ખબર છે સિદ્ધાર્થ મલ્હોત્રાની વાત કરીએ પણ પેલા my name is Khan જે મૂવી આવ્યું હતું એમાં પણ એમણે બેકસ્ટેજ કામ કરેલું છે એમણે. એટલે કે જે બેકસ્ટેજ કામ કરી શકે છે, જે બેકસ્ટેજ કામ કરી શકે છે એ પણ ક્યાંક આગળ આવીને સારું પરફોર્મ કરી પણ શકે છે.
કેટલા બધા, વિકી કૌશલ, સિદ્ધાર્થ મલ્હોત્રા, બિલકુલ બિલકુલ,
એ બાબત પણ અત્યારે તો ઘણી સાચી છે.
લગભગ એ લોકો જ સારું પરફોર્મ કરી શકે છે સર, કારણ કે બેકસ્ટેજ છે ને એ તમને ધીરજ શીખવે છે, અને મંચ પર સૌથી વધારે જરૂરી છે ધીરજ. એ ધીરજ તમને, કારણ કે એકવાર મંચ પર આવી ગયા ને પછી તો બહુ ઉછળકૂદ કરવાની ઈચ્છા થઈ જાય, પણ એકવાર તમે ધીરજ શીખીને આવ્યા હો ને તો એ તમે ઠહેરાવથી કામ કરતા થાવ અને તમે પણ એ ઠહેરાવથી લોકોને પસંદ થતા થાવ.
બહુ સાચી વાત છે. જી
તો ધીરજ બહુ જરૂરી છે સર.
ભાર્ગવભાઈ, એક છેલ્લો પ્રશ્ન એક.
હા, હું એક વાત કહું યજ્ઞભાઈ. હા, એક જ મિનિટ, એક વાત કહી દઉં.
જી
આ જે બેકસ્ટેજની વાત કરી ને, હું મારા નાટકમાં એક પણ બેકસ્ટેજ વાળા માણસને રાખતો નથી. એનું કારણ શું?
અચ્છા.
તમે જે કહો છો ને કે શીખવાનું છે, એટલે મારા નાટકમાં જે પ્રોપર્ટીની પેટી હોય એમાંથી દરેક કલાકાર પોતાનો ડ્રેસ, પોતાની પ્રોપર્ટી એ બધું પોતે જ કાઢે. પોતાને જ્યાંથી લઈ જવાનું હોય કે આ ડોરમાંથી લઈ જવાનું છે તો એની આજુબાજુમાં ક્યાંક મૂકી દે, કે એને જ્યાં ખબર હોય એ જગ્યા ઉપર મૂકી દે. અને એ આર્ટિસ્ટને પોતાને ખબર પડે કે આ પ્રોપર્ટી કેટલી મહત્વની છે, અને એ પોતે જ ડ્રેસ કાઢે, પોતે જ પહેરે, અને જ્યારે શો પૂરો થાય એટલે પ્રોપર ગડીવાળી અને એ પેટીની અંદર મૂકવાના. હું આવું શીખવાડું છું બધાને.
બિલકુલ. ભાર્ગવભાઈ, એક છેલ્લો પ્રશ્ન એક ઘણો મહત્વનો છે કે થિયેટરને આપણે અત્યારે તો માત્ર માત્ર મનોરંજન તરીકે જોતા હોઈએ છીએ, પણ એક બાબત બહુ જ સાચી છે કે સામાજિક જે અસર હોય, એટલે કે જે સામાજિક સંદેશો પહોંચાડવા માટે પણ થિયેટર ઘણું મદદરૂપ અત્યારના સમયમાં તો થયું છે અને પહેલાંના સમયમાં પણ થતું હતું.
હાજી હાજી, પૂછ. હાજી હાજી, હા હા,
તેને લઈને શું કહેશો આપ?
રાઈટ. આ મેં કહ્યું ને કે ભાઈ થિયેટર એ સમાજનો આઈનો છે. સમાજમાં થતી વસ્તુઓ જ થિયેટર પર આવે છે, અને થિયેટરમાં જે તમે બતાવો છો એ સમાજમાં પહોંચે છે. એટલે થિયેટરમાં જેટલી તમે સારી વસ્તુ બતાવશો એટલી વસ્તુ ત્યાં પહોંચશે. મારું એક નાટક હતું દીકરી વાલનો દરિયો. હવે એ નાટક એટલું સરસ ચાલ્યું હતું કે એના ઉપરથી ફિલ્મ બની, અને એ પહેલાની હતી, અર્બન ફિલ્મો આવી એ પહેલા. એની અંદર અરવિંદ રાઠોડ, ફિરોઝ ઈરાની, પ્રાંજલ ભટ્ટ આવા કલાકારોએ કામ કર્યું. એટલે અને ફિલ્મ પણ બહુ સરસ ચાલી હતી. હવે એ દીકરી ઉપરની વાત હતી અને એ રંગમંચ ઉપર પણ એટલી ચાલી અને ફિલ્મમાં પણ સરસ રીતે ચાલી. એટલે સ્ટેજ એ સમાજનો આઈનો છે. તમે જેટલું સારું બતાવશો એટલું સમાજ શીખશે, અને તમે મર્ડર બતાવશો તો એ શીખશે. એટલે એ પ્રોડ્યુસર, ડિરેક્ટરોએ, લેખકોએ નક્કી કરવાનું છે કે તમારે કેટલું સારું બતાવવું છે.
વાત છે. શૌનકભાઈ અને ભાર્ગવભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
Thank you, thank you very much. આપનો ખૂબ ખૂબ આભાર.
અને આપને, આપ બંનેને પણ આજે વર્લ્ડ થિયેટર ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખૂબ ખૂબ આભાર. અને
તમને પણ.
તમને પણ, શૌનક, તને પણ ખૂબ ખૂબ
જી જી જી
Thank you sir, મજા આવી આપની સાથે
શુભકામનાઓ. હાજી.
બિલકુલ બિલકુલ. તો એક બાજુ જે રીતે આજે રંગમંચ દિવસ છે અને સાથે જે રીતે સામાજિક સંદેશો પણ તેનાથી પહોંચાડાતો હોય છે અને ઘણું મહત્વનું પણ હોય છે.
શેર કરીને. Thank you.
તો આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.